જય દ્વારકાધીશ બધા મિત્રોને, જય માતાજી. કેમ છો? મજામાં? બધા મજામાં જશો. આજે આપણે બનાવવાના છીએ જલેબી. તો જલેબી બનાવવા માટે આપણે લઈ લીધો છે પૂણો વાટકો ખાંડ અને આપણે બનાવવાની છે પહેલાં જલેબીની સાહણી. તો આપણે તપેલીમાં ખાંડ નાખીને આપણે સાહણી થવા મૂકી દેવાની છે. આપણે પાણી જાજુ નથી નાખવાનું, બસ ખાંડ ભીંજાય એટલું જ આપણે પાણી નાખવાનું છે. અડધી ચમચી જેટલો આપણે એલચી પાવડર લીધેલો એ પણ નાખી દીધો આપણે. ધીમે ધીમે આપણે સાહણીને હલાવતું રહેવાનું છે. થોડોક એવો નાખશું આપણે ફ્રૂટ કલર. તો આપણી પાસે ફ્રૂટ કલર કેસરી નહોતો એટલા માટે થોડોક એવો લાલ કલર નાખ્યો. અને હવે આપણે સાહણી દસ પંદર મિનિટ માટે આપણે ઉકળવા દઈએ. તો આપણે લઈ લીધો છે મેંદાનો લોટ. જે વાટકાથી આપણે ખાંડ લીધેલી એ જ વાટકાથી આપણે લોટ પણ લઈ લીધો અને એમાં નાખી દઈશું આપણે બે ચમચી ઘી.
બધા ટેડી જલેબી બનાવે, આજ આપણે સીધી જલેબી બનાવવાની છે. આજ આમ આપણે જોવાનું છે કેમ જલેબી સીધી નથી થતી.
અને લઈ લીધો છે આપણે એક ઈનાનો પેકેટ છે, એમાં અડધો પેકેટ ઈનો લઈ લીધો છે.
એ પણ જોવાનું છે કે આપણે એમાં સાહણી કેવી રીતે પૂરવી.
તો મારા ગુજરાતી ભાઈઓ, આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. ગુજરાતી ભાઈઓ તથા બહેનો સપોર્ટ કરતા રહેજો. તો ફાઇનલી આપણી જલેબી બનવાની તૈયાર થઈ ગઈ છે. ચાલુ કરી દીધું છે જલેબી બનાવવાનું. તો કેવી સરસ મજાની જલેબી બની રહી છે. અને અહીંયા સરસ મજાનો ઉંદર જલેબી ખાઈ રહ્યો છે.
તો રેવા દો તો.
લાલ કલર ના હોય ને તો જલેબી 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 થઈ જાય.
ના, આમ લાલ
મસ્ત લાગે.
તો લાલ કલર અટકી રહે. હા, લોટ ભરવાનું કરે.
મસ્ત.
એક જાડો થોડોક લોટ કરીને તો આમ ટ્રાય કરજે.
તો સરસ મજાની જલેબી બની ગઈ છે, જોઈ શકો છો. હવે એને સાસણીમાં ડુબાડવાની છે.
છોટી છોટી જલેબી.
છોટી છોટી ઓર મોટી મોટી જલેબી. બસ આ પહેલી વાર જ જલેબી બનાવી એટલે થોડી ઘણી તો આમાં મિસ્ટેક આવી જાય, પણ તોય સરસ બની રહી છે જલેબી. તો ઘણી વાર એને સાહણીમાં બુડાડી રાખવી પડે છે.
દેખાતું નથી આમાં તેલમાં છે, આ બીજી જલેબી છે. તો જોઈ શકો છો મિત્રો, આપણી જલેબી બનીને સરસ મજાની તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ મજાની જોઈ શકો છો. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને એકદમ કડક બની છે જલેબી પણ.